ડીટીવી ન્યૂઝના તમામ વ્યુઅર્સને નમસ્કાર. આજે અમે તમને દાહોદ શહેરમાં બનેલી એક દુઃખદ અને ચેતવણીરૂપ ઘટના વિશે વાત કરીશું. ઠક્કરફળિયા વિસ્તારના ચુનાવાલા કમ્પાઉન્ડ નજીક બદરી મોહલ્લાની બાસાની ગલીમાં રહેતા શેખ ઝૈનુદ્દીનભાઈ ટ્રંકવાલાના રહેણાંક મકાનમાં શોર્ટ સર્કિટના કારણે આગ લાગી હતી, જેણે આખા વિસ્તારમાં અફરાતફરીનો માહોલ સર્જી દીધો હતો. આ ઘટના એક વિદ્યુતીય વિપદાનું જીવંત ઉદાહરણ છે, જેમાં નાની અસાવધાની મોટી તબાહીમાં પરિવર્તિત થઈ શકે છે. આગ લાગવાનું મુખ્ય કારણ ઘરની બહાર પાર્કિંગમાં ચાર્જિંગ કરી રાખેલી મોપેડના વાયરમાં શોર્ટ સર્કિટ હતું. આ વિદ્યુતીય વિક્ષેપના કારણે બેટરી વિસ્ફોટ પામી અને આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરી લીધું. પરિણામે અન્ય ચાર્જિંગમાં રાખેલી બાઇક, એક્ટિવા, મોપેડ અને ત્રણ સાયકલો સંપૂર્ણપણે બળી ખાખ થઈ ગઈ. આગની લપેટ ઝડપથી મકાનમાં પ્રવેશી ગઈ, જેનાથી ઘરમાં વ્યાપક નુકસાન થયું. ફર્નિચરથી લઈ કિંમતી વસ્તુઓ સુધી સબ કંઈ જ્વાળામુખીની જેમ ભસ્મીભૂત થયું. આસપાસના રહેવાસીઓએ જણાવ્યું કે વાહનોમાંથી મોટા વિસ્ફોટના અવાજો સંભળાયા, જે વાતાવરણને વધુ ભયજનક બનાવી દીધું હતું. ઘટનાની જાણ થતાં જ મકાનમાં રહેતા તમામ લોકો તાત્કાલિક બહાર દોડી આવ્યા અને નગરપાલિકાના ફાયર વિભાગને સૂચિત કરાયું. ફાયર બ્રિગેડની ટીમ તુરંત જ ઘટના સ્થળે પહોંચીને પાણીના જોરદાર મારા વડે આગ પર કાબુ મેળવ્યો. વોર્ડ નંબર 3ના કાઉન્સિલર અને ફાયર બ્રિગેડના ચેરમેન કાયદભાઈ ચુનાવાલા પણ તાત્કાલિક હાજર થયા. તેમણે તેમની ટીમ સાથે અવિરત મહેનત કરી આગને નિયંત્રિત કરી. આસપાસના સ્થાનિક લોકોએ પણ આગ બુઝાવવામાં અમૂલ્ય યોગદાન આપ્યું, જે કારણે વહેલી તકે પરિસ્થિતિ પર કાબુ મેળવાયો. આગમાં થયેલું કુલ નુકસાન હજુ અંદાજિત કરવું બાકી છે, પરંતુ તે મોટું હોવાનું અનુમાન છે. આવી વિદ્યુતીય આગની ઘટનાઓમાં જનસામાન્ય માટે જાગૃતિ અત્યંત આવશ્યક છે. યાદ રાખો, આગ એક વિનાશકારી તત્વ છે, જેને અવગણવું જોખમી છે. આવી પરિસ્થિતિમાં સૌપ્રથમ તમારી અને તમારા પરિવારની સુરક્ષા પ્રાથમિકતા છે. તાત્કાલિક મકાન છોડી દો અને સલામત સ્થળે જાઓ. ફાયર વિભાગને તુરંત જ કોલ કરો અને આસપાસના લોકોને ચેતવો. વાહન અથવા ઇલેક્ટ્રિક ઉપકરણોને ચાર્જ કરતી વખતે નિયમિત તપાસ કરો. વાયરોની સ્થિતિ તપાસો અને ઓવરલોડિંગથી બચો. ઘરમાં ફાયર એક્સ્ટિંગ્વિશર અને સ્મોક ડિટેક્ટર જેવા અગ્નિશામક સાધનો રાખો, જેથી તમે પ્રારંભિક તબક્કે જ આગને નિયંત્રિત કરી શકો. યાદ રાખો, સાવધાની અગ્નિદાહમાં પરિણમી શકે છે, જેથી સુરક્ષા પ્રથમનો મંત્ર અપનાવો અને વિદ્યુતીય વિપદાઓને અવરોધવા માટે સતર્ક રહો. આ ઘટના વિશે વધુ વિગતવાર જાણવા માટે આવો સાંભળીએ વોર્ડના કાઉન્સિલર અને ફાયર બ્રિગેડના ચેરમેન કાયદભાઈ ચુનાવાલાનું શું કહેવું છે.
બદ્રી મોહલ્લા ઠક્કર ફળિયા ટ્રંકવાલાના ત્યાં, જીનુદ્દીનના ત્યાં જે આગ લાગી, જેવી મને ખબર પડી મારા ઘર પાસે, તો તાત્કાલિક મેં ફાયરની ટીમ, નગરપાલિકા ફાયરની ટીમ અને એમજીવીસીએલ અને પોલીસને જાણ કરી. એ બધી ટીમ તાત્કાલિક આવી અને આગને કાબૂમાં લીધી. અને એ જોઈ શકો છો કે મારી ફાયરની ટીમ અહીંયા મારી જોડે છે અને સખત મહેનત કર્યા પછી આગને કાબૂમાં લીધી.
શું લાગે છે, કઈ પ્રકારે આગ લાગી, કેટલું નુકસાન લાગ્યું?
અહીંયા પ્રાથમિક જાણકારી મુજબ મેં અહીંયા આવ્યો પ્રેક્ટિકલી, તો ત્યારે જોયું કે ભાઈ ઇલેક્ટ્રોનિક ગાડી હતી અને ચાર્જમાં મૂકી હતી. એનું કારણ મૂળભૂત ઓવરચાર્જ બેટરી હોવાથી આ મૂળભૂત આગ લાગવાનું કારણ હોઈ શકે.
એનાથી ઘરમાં કઈ રીતે થયું?
ઘરના અંદર જે રૂમ, એમનો ડ્રોઈંગ રૂમ છે, એ નજીક જ હતો અને પડદાને વુડનની બારીઓ લાગેલી હતી, એના લીધે વધારે આગનું સ્વરૂપ લીધું.
ડીટીવી ન્યૂઝ તમને હંમેશા સાચી અને તાજી માહિતી આપે છે. વધુ અપડેટ્સ માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને શેર કરો. ધન્યવાદ. જય હિન્દ.